જય મહાદેવ, દેવોનો દેવ મહાદેવ. મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે આવા મહાદેવના મૂર્તિ ક્યાંય તમે જોયા છે, આવું લોકેશન? દેવોનો દેવ મહાદેવ. તો જોઈ લો મિત્રો, આ છે મહાદેવની મૂર્તિ. આવી મૂર્તિ તમે ક્યાંય નહીં જોઈ મિત્રો. જો, એકદમ વ્હાઈટ મૂર્તિ છે મહાદેવની. તો મિત્રો, આ બધા બે મારા મોટા ભાઈઓ છે ને બીજા જબરજસ્ત. તો મિત્રો, લોકેશન જબરજસ્ત લોકેશન છે, જોરદાર લોકેશન છે મિત્રો. તો વિડીયો અંત સુધી જોજો અને હું જાઉં છું અત્યારે મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે અમારા મહાદેવના મહાદેવ, દેવોના દેવ મહાદેવ. તો મિત્રો, જોઈ શકો છો તમે આવા તમે મૂર્તિ, તમે આવા મહાદેવના મૂર્તિ તમે શિવલિંગ ક્યાંય નહીં જોયા મિત્રો. જોઈ લો, અત્યારે જોરદાર લોકેશનની સાથે આવી ગયા છીએ અમે.